રેલવે કોલોનીમાં જર્જરિત મિલકત સાથે ચારસો વર્ષ જૂની દરગાહ તોડી પાડવામાં આવતા લોકોના ટળાઓ એકત્ર થઈ વિરોધ પ્રદર્શિત કર્યો. ભાવનગર રેલવે પરા કોલોનીમાં જર્જરિત મિલકત હોય આ મિલકતના આસામીઓને રેલવે પ્રશાસન દ્વારા નોટિસ બજાવવામાં આવી હતી. આ નોટિસ અનુસંધાને રેલવે પ્રશાસન દ્વારા રવિવારે વહેલી સવારે જર્જરિત મિલકતોની સાથોસાથ ચારસો વર્ષ જૂની દરગાહને તોડી પાડવામાં આવતા વિવાદ સર્જાયો હતો. આ વિવાદના પગલે લોકોના ટળાઓ એકત્ર થતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. કે આ દબાણ હટાવો પ્રક્રિયા સામે સ્થાનિક રહીશોએ રેલવે પ્રશાસનની નોટિસમાં દરગાહનો ઉલ્લેખ નહીં હોવાના કારણે આરએમઓના બંગલા સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
એની નોટિસ ઓલા બાપુની નોટિસમાં એવું ઉલ્લેખ છે કે જર્જરિત મકાન પાડવાનું, દરગાહ નથી પાડવાનું.
મુરાદા બૈરા બધા ડીઆરએમ બંગલા હલ્લા બોલ બોલાવો.
એમ એમ જ કરવાનું છે, નક્કી મેં નહીં આવે. કોને લોહી કોને કાઢી? ઓછા પડતો ઓછા.
ગાયો ન બોલાવો.
એ લેડીઝ આગળ જાઓ, લેડીઝ આગળ, ભાઈઓ આગળ જાઓ, ભાઈઓ આગળ જાઓ.
બાયું આગળ થાવ, બાયું આગળ થાવ.
આપણે મુહૂર્ત રસ્તા બંધ કરજો રેલવે
ઈ કરો, ઓલો રોડ રોડલા વાળો જ બંધ કરવાનો, એક જ રોડ બંધ કરવાનો છે.
એને બધા આપણી હદમાં હાલે જ છે.
ખબર પડે હવે કેટલા જ આવે એટલે ભરવા આપણે કહી દેવાનું.
ગાડી લઈ લો.
ડીઆરએમ બંગલે હાલો.
પાણી ક્યાં છે? આ એ મુસલમાનનું.
હવે ડીઆરએમ ના બંગલે કરી જાઓ બધા. તમ તારા ફાયરિંગ કરશે બીજું લોકો.
મરવાનું એક જ વાર મરવાનું.
હાલો, મંદિર પર જવાના બધાને.
આ હું લડતી હતી.
કરવા દે, પાણી નાખ્યું બધું ખબર ન પડે ને પાણી નાખે.
એ મારતા નહીં હો કોઈ, મારતા નહીં, મારતા નહીં. ઓછા પડશો તમે, ઓછા પડશો મારશો તો અમારા ઘરે જ ગોળી નીકળશે. એ મારતા નહીં હો, મારતા નહીં. હા, હવે હાલ લે તારી કોદીના ખટલા દીધો હો તમે. આના ના લેડીઝ ને એક તું એક માર લેડીઝ ને, માર માર લેડીઝ ને, મારો લેડીઝ ને. હા, કોઈ ક્યાં આવ્યો છો બહારથી? નોકરી કરો, નોકરી કરો શાંતિથી. કઈ રાત નહીં આવો એક કે પછી અહીંયા હજી આટલા છે, બાકી દસ હજાર તો એક રેલી ઊભું નહીં આરપીએફ તમારું. આ બધી છે ને ભાડું તો ખાલી જ કરે તો રેલીમાં રહેવા ઘડી છે ને. મૂકી દે, મૂકી દે. એ બીજા આગળ આવો, પાછા આવો.
ગાંધીનગરમાં કોન્ટેક્ટ નથી કોઈનો.
આમાં નો હાલે, રેલવે છે કે નહીં? કોઈને નો હાલે યાર. અહીંયા બેસી જાઓ બધા, અહીંયા બેહો, અહીંયા બંગલે જ બેહો યાર. ક્યાં જાય ડીઆર? બેસી જાઓ બધા.
લેકે જાએંગે. નારે તકબીર, નારે રિસાલત.
આ કયો સાહેબ છે? આને પકડો, આ સાહેબને પકડો, પકડો આને, પકડો. નો ના દેતા આને. મારે પકડો આને, પકડો, રાખો આને, પકડો, પકડો આને, પકડો આને, પકડો. નો ના દેતા. ઓય નિશાન, એ!
બાપનું નામથી?
ઇનાયત કુરેશી.
ઇનાયતભાઈ, શું પ્રશ્ન થયો છે?
પ્રશ્ન એવો થયો છે સાહેબ, આ દરગાહ જે છે એ આઠસોથી હજાર વર્ષ જૂની દરગાહ છે, બરાબર? એને એક નોટિસ દ્વારા અમને આપવામાં પાડવા માટે કહેવામાં આવેલું, પણ દરગાહની આજુબાજુની જે જર્જરિત ઇમારત છે એને પાડવાની ઉલ્લેખ કરેલો, બરાબર? અને દરગાહનો જે વચલો હિસ્સો છે એ પાડવાની કોઈ ઉલ્લેખ હતો નહીં, છતાં આ લોકોએ આવીને સવારે વહેલા કાર્યવાહી કરી અને કોઈ પણ વસ્તુ પૂછ્યા વગર અને એ જે દરગાહનો વચલો હિસ્સો છે પણ એને પણ પાડી દેવામાં આવ્યો.
કોના દ્વારા પાડવામાં આવ્યું છે અને
રેલવે દ્વારા પાડવામાં આવ્યું છે સાહેબ, રેલવેના ઓફિસર્સ ને એ બધાની ભીડ હતી, બરાબર?
અત્યારે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે, શું તમારી માંગ છે?
માંગ અમારી છે સાહેબ, અમે રેલવે તરફ અમે મૂકી દીધેલી છે, અમારી ડિમાન્ડ છે અમે મૂકી દીધી છે. એમના ઓફિસર્સ બધા આવી રહ્યા છે અને એ વાતચીત વાતચીત ચાલુ છે સાહેબ.
પહેલાં તમારું નામ?
મારું નામ કુલસમબેન મોહમ્મદ હુસેન સૈયદ બોલું છું. ભાઈ, અહીંયા વર્ષોના વર્ષ વયા ગયા, એટલા વર્ષથી મારે દરગાહ છે. અત્યારે રેલવે વાળાએ બધાય તો આડું કરી નાખ્યું છે, પણ અત્યારે અમારી દરગાહ પાડવા માંગે છે. દરગાહ અડધી નોટિસ આપી ગયા હતા અડધી પહેલા, પણ અમને એમ હતું કે નહીં પાડે, પણ અત્યારે અમારી દરગાહ પાડી દીધી છે. હા, દગો કર્યો અમારી હારે, દગો કર્યો અમારી હારે અને દરગાહ અમારી પાડી દીધી છે. પણ મારો બાપુ ક્યાંય નહીં છોડે ને, મારા બગદાદ વાળા બાપુ છે ને એ ક્યાંય નહીં છોડે ને, બુલડોઝર વાળાને મારશે, આ લોકોને મારશે. લાકડીઓ લઈ લઈને એની નોકરીના હિસાબે અમને આડા ઉભા રહી છે, અમને નથી જવા દેતા. અમારી હારે મોટો દગો કર્યો છે એને.
તમારી માંગ શું છે?
હા, અમારી માંગ અમારે અમારી દરગાહ જોવે.